નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખેંગારે નાક કાપ્યું. રડી બામ રડી બામ. પાટણની પોળે પોળે ભૂંગીઓ વાગી રહ્યો. ચોકીદારો દોડાદોડ કરતા હોકારા પડકારા કરવા લાગ્યા. દરવાનો ભાલા લઈને દોડ્યા. શુરા પટણીઓ શમશેર તાણીને ધાયા. શૈવ જૈન અને ક્ષત્રિય બધાએ વખતે તલવાર બાંધી જાણતાને રણના ખેલ ખેલી જાણતા. ઓ જાય, ઓ જાય, ઓ ભાગ્યો જાય. લોકો ઘોડા પર પવન વેગે જતા અસવારો તરફ આંગળી ચીંધતા હતા. ભાગનારા અસલી પાણીપંથી કાઠિયાવાડી ઘોડીઓ પર હતા. કેટલાક જોદ્ધાઓ ઘોડાસરમાં દોડ્યા. એમણે જાણીતા અરબી ઘોડાઓ કાઢ્યા. સામાન નાખ્યો ન નાખ્યો ને મૂક્યા વહેતા. પાટણનો રાજા સિદ્ધરાજ આ વખતે કચેરી ભરીને બેઠો છે. ઇન્દ્ર રાજાના દરબાર જેવી એના દરબારની શોભા છે. એકને જોઈએ અને એકને ભૂલીએ એવા નરવીરો ત્યાં બેઠા છે. ઇન્દ્રની યાદ આપતો સિદ્ધરાજ સિંહાસન પર બેઠો છે. બે તરફ છત્ર અને બે તરફ ચામર ઢળે છે. એના હાથ લાંબી ભોગળ જેવા છે. વારંવાર નાનકડી મૂછો પર હાથ જાય છે. મોં પર રાજવંશી તેજ ઝળહળે છે. આંખમાં સિંહનો જુસ્સો છે. અવાજમાં વાદળની ગર્જના છે. સિદ્ધરાજની બાજુમાં બે મહામંત્રીઓ બેઠા છે. એક તો પિતા કર્ણદેવના વખતના મહામંત્રી મુંજાલ છે. બીજા છે આજના મહાત્મા સાતુ સપ્તકર. બુદ્ધિમાં બૃહસ્પતિ જેવા છે. વાણીમાં અમૃત જેવા છે. યુદ્ધમાં કાર્તિકેય જેવા છે. એક બાજુ મહામંત્રી ઉદયન છે. વીરતા અને બુદ્ધિમત્તામાં એમનો જોટો નથી. એનાથી આગળ મંત્રીરાજ કેશવ છે. કેસરીસિંહની યાદ અપાવે એવો એનો ચહેરો મહોરો છે. બીજી તરફ મહામંત્રી દાદક છે. પાટણનું નવલખું મોતી છે. એમના પછી મંત્રી મહાદેવ છે. બુદ્ધિ અને બળ બંનેના એ દેવ છે. આ મંત્રીઓ કલમ, કડછી ને બરછીમાં અજોડ છે. યુદ્ધમાં મોખરે રહી મરનારા છે. ગુજરાતની વફાદારીમાંના દાવણમાં પીને જન્મ્યા છે. આ મંત્રીઓ સેનાપતિઓનું પણ કામ કરે છે. સભામાં કવિઓ પણ છે. સરસ્વતી જેમની જીભે છે એવા પાસોતાચાર્ય છે. સિદ્ધરાજ જેને પ્રતિબંધ બંધુ કહે છે એ પ્રજ્ઞાચક્ષુ કવિ શ્રીપાલ પણ છે. બંને માને છે કે અમારી સરસ્વતી પર રાજાની કૃપા વરસે છે. સભામાં ધર્માસન પર દુર્બલરાજ અને ભીમદેવના ગુરુમઠાધીશ જ્ઞાનદેવ બિરાજેલા છે. મહાજ્ઞાનવાન છે, ઉદાર મનવાળા છે. રાજકારણી લોકો ધર્મના નામે ઝઘડા કરે ત્યારે સમાધાન કરાવનારા છે. આ પછી આ નગરના કોટ્યાધીશો ને લક્ષાધીશો બેઠા છે. કાને કર્ણફૂલ છે. એક એક કર્ણફૂલ લાખ લાખનું છે. હાથે ઈરાનના હીરાના બાજુબંધ છે. ગળામાં નવસેરા હાર છે, એ નીલમના છે. પગમાં મોતીજડી મોજડી છે. રાજભંડારમાં છે એનાથી અધિકું ધન એમની પાસે છે. ઘરને ટુંડલે લાખે લાખે એકેકો દીવો બળે છે. કરોડો ધજા ફરે છે એવો અહીંનો રાજનિયમ છે. આ પછી સુરા સામંતો છે. સંધિ વિગ્રહમાં ચતુર એલચીઓ છે. થોડે દૂર રાજમાતા મિનલદેવી બેઠા છે. હમણાં એમણે રાજકાજમાંથી છુટ્ટી લીધી છે. ભગવાનને ભજે છે ને યાત્રાઓ કરે છે, છતાં નજર બધે રાખે છે. સિંહાસનની પાછળ ન કળાય એ રીતે બાબરો બેઠો છે. એ બોલતો નથી, વાત કરતો નથી. એ તો મહારાજ સિદ્ધરાજનો પડછાયો છે. સિદ્ધરાજથી ડરે એના કરતાં માણસો એના પડછાયાથી વધુ ડરે છે. બાબરો સિદ્ધ છે. વાવ એક દહાડામાં બાંધે છે. સરોવર કે કિલ્લા બાંધવા એને મન રમત. એનું એ પોતાનું લશ્કર હજારોની સંખ્યામાં, કોઈ શિલ્પી, કોઈ કડિયા, કોઈ કામદાર. એ લશ્કરને કહ્યું કે એ રાતમાં રસ્તો બાંધો તો બીજે દિવસે રસ્તો તૈયાર. સભા હઠઠ ભરાય છે. બંદીજનો ગીત ગાય છે. ચારણો કવિત કરે છે. કવિઓ કલ્પનાને રમાડે છે. સિદ્ધરાજ આનંદથી બેઠો છે. એના મનમાં પોતાના રાજમાં શું શું કરવું એના વિચારો ચાલે છે. સાવજ સાથે વગર હથિયારે બાખડે એવો પટણી યોદ્ધાઓને નિરખી એનું મન હરખાય છે. જમ સાથે યુદ્ધ કરે એવા મંત્રીઓને જોઈને ગર્વ અનુભવે છે. વાહ મારું ગુજરાત! ગુજરાત કાંઈ થવું છે? ભલી મારી ભૂમિકા! ત્યાં પાટણના પૂર્વ દરવાજાનો ચોકીદાર ભારસિંહ આવ્યો. સાત પેઢીથી એના વંશમાં દરવાન પદ ચાલ્યું આવતું હતું. આવ્યો એનો એ ભૂમિ પર પડી ગયો. એના શરીરમાંથી લોહીના ફુવારા ઉડતા હતા. ભારસિંહ, શું છે? મહાત્મા સાતુએ કહ્યું, મહારાજ, પાટણનું નાક કપાયું. મારું જીવન ધૂળ મળ્યું. ભારસિંહ બોલ્યો, પાટણનું નાક કાપનાર પૃથ્વી પર હજી જન્મ્યો નથી. સિદ્ધરાજ તલવાર ખેંચીને ખડો થઈ ગયો. એના મોં પર લોહીની શેડો ફૂટી રહી. મહારાજ, પાટણનો પૂર્વ દરવાજો તૂટ્યો. એ દરવાજો પાટણનું નાક કહેવાતો. એ દરવાજાની રક્ષા અમારું જીવન વ્રત છે. એ દરવાજો આજે તૂટ્યો. અમે બધું હારી બેઠા. જીવવું મરવું સરખું કરી બેઠા. કોણે દરવાજો તોડ્યો? સિદ્ધરાજે સિંહ ગર્જના કરી. જૂનાગઢના રા ખેંગારે. ઓહો, નવઘણના નાના દીકરાએ. અરે, એ તો મારો સમોવડિયો છે. એને હું ભરી પીશ. ભારસિંહ દરવાજો તોડીએ કાંઈ ન વળે. જીવતા દરવાજા જેવા આપણે બેઠા છીએ. હવે પાટણના દરવાજા આજથી ખુલ્લા મૂકી દો. ચાલ્યા આવે જેને આવવું હોય તે. મહારાજ સિદ્ધરાજે પડકાર કરતાં કહ્યું. પાટણના નાથ, એટલું હોત તો હું અહીં ન આવત. ત્યાં જ સામી છાતીએ લડી લેત ને લૂણ હલાળ કરતો મરીને સ્વર્ગે સંચરત. પણ એણે તો પાટણના નાથનું નાક કાપ્યું. મારું નાક સલામત છે. સિદ્ધરાજે ગર્વમાં ને મશ્કરીમાં પોતાના નાકે હાથ મૂકતા કહ્યું. બારસિંહ અકળાતો બોલ્યો, એમ નહીં મહારાજ, આપને માટે નક્કી કરેલી કન્યાને ખેંગારી ઉપાડી ગયો. ઉપાડી જવા દો. કન્યા તો ક્યાં દુકાળ છે? પણ બીજી રીતે એ આપણું અપમાન કહેવાય, પાટણનું અપમાન કહેવાય, અથવા ત્રીજી રીતે કહો તો આપણને લડાઈ માટે આમંત્રણ કહેવાય. હવે આપણાથી બેસી ન રહેવાય. સિદ્ધરાજે આટલું બોલી મંત્રીઓ તરફ જોતા કહ્યું, અરે મંત્રીરાજ, હમણાં ને હમણાં લશ્કરને તૈયાર કરો. એ ભાગેડુ કેટલો ભાગે છે તે જોઈશું. પણ હું જાણવા માગું છું કે મારું મંત્રીમંડળ આ પ્રવાહો વિશે કંઈ જાણે છે ખરું? દરેક વસ્તુના અંદર ને બહાર એમ બે પ્રકાર હોય છે. રાજાએ બંને રીતે જાણવી રહી. અવશ્ય પાટણપતિ. સોરઠના રાજાનો અને પાટણના નાથોનો ઝઘડો જૂનો છે. આવા વડવા મહારાજ મૂલદેવરાજના પિતા રાજ સોલંકી ત્યાં મરેલા ત્યારની ગાંઠ પડી ગયેલી. પાટણપતિઓ શૈવધર્મી અને એમના દેવ સોમનાથ. સોરઠમાં સોમનાથની યાત્રામાં અવારનવાર આડખીલી ઊભી કર્યા કરે. ગ્રહરિપુ નામનો સોરઠનો એક રાજા યાત્રાળુઓને બહુ હેરાન કરતો. મૂળરાજદેવે સોરઠ પર ચડાઈ કરી ગ્રહરિપુને ઠાર મારેલો. એ જ પરાક્રમી પિતામહનો તું પુત્ર છે. વત્સ, સોમનાથ તારા દેવ છે. આ તાઈનો નાશ એ તારો ધર્મ છે. મિનલદેવી વચ્ચે બોલ્યા. એ પોતે હંમેશા મૌન સેવતા, પણ પ્રસંગે આવા નીતિવચનો બોલતા. મા, એમાં મને નહીં કહેવું પડે. સિંહાના સંતાન શિયાળ ન હોય. સિદ્ધરાજે કહ્યું. એમાં ભક્તિ હતી, દ્રઢતા હતી. હા મંત્રીરાજ, આગળ કહો. મહારાજ, એ પછી પેઢીના વેર બંધાયા. આખરે રા નવઘણ ગાદીએ આવ્યો. ગુજરાતમાં કાંઈ ને કાંઈ ધમાલ કર્યા કરી. એ વખત અમે એને નળકાંઠાની બાજુ પાંચાળમાં ભીંડાવ્યો. ઘોડેથી નીચો પાડ્યો ને તલવાર આંચકી લીધી. રાજાને બનતા સુધી ન મારવો એ આપણી જૂની નીતિ છે, એટલે મોંમાં તરણું લેવરાવી એને છૂટો કર્યો. શાબાશ, તમે પાટણની પ્રતિષ્ઠાને છાજે તેવું કામ કર્યું. હા, પછી? સિદ્ધરાજે વાત આગળ જાણવાની ઇંતજારી જાહેર કરી. રા નવઘણ પાછો ફર્યો, પણ બોલતો ગયો કે પાટણનું નાક ન કાપું તો મારું નામ નવઘણ નહીં. વેરઝેર તો ભારે ઊભા થયા. ગુજરાત અને સોરઠના લોકોના દિલમાં ગાંઠો પડી ગઈ. પણ ઝેર વેરના વાવનારા જાણતા નથી કે ઠાકર એના લેખા લે છે.
રા નવઘણને એકાએક જમના તેડા આવ્યા. મંત્રી વાત કરતા થોભ્યા. સિદ્ધરાજે વચ્ચે કહ્યું, કેટલાક મૂર્ખ રાજાઓ એમ માને છે કે પોતે અમરપટ્ટો લખાવીને આવ્યા છે. મંત્રીરાજે વાત આગળ ચલાવતા કહ્યું, મરતી વખતે એણે કુંવરોને બોલાવીને કહ્યું કે પાટણનું નાક કાપે એ મારી ગાદી લે. મહારાજ, પાટણ સામે લડવું એ બચ્ચાના ખેલ નથી એ બધા જાણતા હતા, પણ એનો નાનો દીકરો ખેંગાર ભારે જબરો, ભારે સાહસિક, ભારે જવામર્દ. એણે પ્રતિજ્ઞા લીધી. મરતા બાપના મોંમાં પાણી મૂક્યું. એણે કહ્યું, હું પાટણનું ને સિદ્ધરાજનું બંનેનું નાક કાપીશ. આ પ્રસંગ સિદ્ધરાજ સાથે બનેલો એમ પણ કહેવાય છે અને એનું વેર રહી ગયેલું એટલે એણે આજ આ કામ કર્યું. પણ વારું, જો આમ હતું તો અત્યાર સુધી આપણે કેમ બેસી રહ્યા? રોગ અને શત્રુને તો ઉઘાડતા ડામવા જોઈએ. સિદ્ધરાજે પ્રશ્ન કર્યો. કોઈ બેસી રહ્યું નથી બેટા, મિનળદેવી વચ્ચે બોલ્યા. અગિયાર અગિયાર વાર ચડાઈ લઈ ગયા પણ પાછા પડ્યા. દેશ ભારે વકો, પાણીની ભારે તંગી, એટલે આપણું સૈન્ય સોરઠના રાજાના હાથે માર ખાતું. એમ કે સિદ્ધરાજ એટલું બોલી ચૂપ થઈ ગયું. એનું માથું સ્થિર થઈ ગયું. થોડીવારે એણે દ્રઢતાપૂર્વક કહ્યું, તો સોરઠની ચડાઈની આગેવાની હું લઉં છું. આજે જ બધે ખબર આપી દો. અને સિદ્ધરાજે પોતાની નજર પાછળ ફેરવતા કહ્યું, મિત્ર બર્બક, યુદ્ધ માટે માર્ગ સરળ જોઈએ, પુરવઠાનો ને પાણીનો પ્રબંધ જોઈએ. જરૂર પડે ત્યાં કિલ્લા બાંધો. આપણું લશ્કર એટલે સુધી જઈને કિલ્લામાં આરામ લે, વળી પછી આગળ વધે, વળી આરામ લે. આ માટે પહેલો વઢવાણનો કિલ્લો તાબડતોબ બાંધો. રસ્તે વિસામો ને વાવ બાંધો. તમારા બધા માણસોને એ કામે વગડાવી દો. બાબરાએ આગળ આવી મસ્તક નમાવ્યું. એને બોલવાનું તો હોય જ શું? તરત હુકમની તાલીમ કરી લીધી. આખા પાટણમાં રાતોરાત તૈયારીઓ થઈ ગઈ. ઠેર ઠેરથી સૈનિકો આવવા લાગ્યા. ઝડપ એ તો સિદ્ધરાજનો મૂળમંત્ર હતો. મહારાજ સિદ્ધરાજનું આ પહેલું યુદ્ધ હતું. નાનો પણ રાઈનો દાણો હતો. એના બુદ્ધિ બળમાં અને અજેયતામાં બધાને વિશ્વાસ હતો. બાબરો તો ક્યારનો વિદાય લઈ ગયો હતો અને એની ભૂત સેનાએ ભારે કામ આદરી દીધું હતું. ક્યાંય એક રાતમાં રસ્તા થઈ જતા, ક્યાંય બે રાતમાં વાવ ગડાઈ જતી. વાવમાં મીઠા પાણી છલકાતા. ચાર રાતમાં વિસામા તૈયાર. લશ્કર માટે અન્નના ભંડાર ઠેર ઠેર ભર્યા મળે. લોકો બાબરા ભૂતના ચમત્કારની વાતો કરતા, એની સિદ્ધિની ચર્ચા કરતા. એક સારા દિવસે સિદ્ધરાજે ભગવાન શંકરના મંદિરમાં દર્શન કર્યા. રાજમાતા મીનળદેવીના પાય પૂજી આશીષ માગી. પછી બ્રાહ્મણોના જપ મંત્રો સાંભળ્યા અને પોતાની ગજ સેના હાંકી. પાછળ ઘોડેસવારો, એ પછી પગપાળા ચાલતા સૈનિકો નીકળ્યા. આખા નગરમાં યુદ્ધના ઉત્સવ જેવું થઈ ગયું. દળમજલ ચાલતા લશ્કરે વઢવાણના કિલ્લામાં મુકામ કર્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.